આપણા સમાજમાં દેખાદેખી એક નવો કુરિવાજ ચાલુ થયો છે. અહીંયા સંપન્ન હોય, રાજેશભાઈ છો, તમે છો, કરણસિંહ છે, કોઈ સંપન્ન હોય તો એમનો, એમના દીકરા દીકરીનો, પરિવારનો બર્થડે કરે, જન્મદિવસ ઉજવે તો સારી બાબત છે. પણ 5,000, 15,000, 20,000માં પૂરું કરતો આપણો ભાઈ દેખા દેખી દીકરાનો દીકરીનો બર્થડે કરે. એકલો બર્થડે નહીં, કેક 5-25 કેક આવે, ડીજે આવે, બીજું પણ આવે. આ ખર્ચો કેટલો મારી નાખશે નહીં ભાઈ? મારી વાતમાં હંમેશા કહું છું, આ કુરિવાજ છે આપણા માટે. જન્મદિવસ કોનો હોય? જેણે સમાજ માટે કંઈ કર્યું છે, ધર્મ માટે કંઈ કર્યું છે, એનો જન્મદિવસ છે. હું તો કહું સંપન્ન થાવ તાર કરજો, પણ આ દેખાદેખી કંઈક થાય છે. આ 5-25 હજાર બચે એ શિક્ષણમાં વાપરજો. હું જોઉં છું એટલે વાત કરું છું. ભાઈ, તમારા ગામમાં ચાલુ થયું જ નહીં થયું? ભાઈ, હા કે ના કહો? મને હું ધારાસભ્ય થયો ત્યારે ખબર પડી કે મારો જન્મદિવસ હવે રેગ્યુલર ઉજવાય છે. બાકી 22/6 ક્યારે આવે ને જાય ખબર નથી પડતી. કેમ? બજેટ નહીં, સમય નહીં, બે મિત્રોને ખબર ના હોય, આ પરિસ્થિતિ હતી. તો શું કરવા જન્મદિવસ કરજો એકવાર. અન્ય અન્ય સમાજના સમોવડિયા બનીએ ત્યારે આપણો જન્મદિવસ ઉજવાય, આવી મારી વિનંતી છે. કંઈક બચત થશે તો આપણા દીકરી દીકરીને ભણાવવામાં મદદ કરીશું. તો ફરીવાર જેમણે પણ આ આયોજનનો વિચાર કર્યો છે અને સહયોગી એવા રાજેશભાઈ ઝાલા સહિત સમગ્ર ટીમ માટે જેટલા અભિનંદનના શુભેચ્છા આપીએ એટલા ઓછા છે. તો ફરી એકવાર નવા વર્ષના રામ રામ, મળતા રહીશું. ભારત માતા કી.
કપડવંજ તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમ, એ કાર્યક્રમ આજે કાર્યક્રમ જોતો ના ભૂતો ના ભવિષ્ય જેવી પરિસ્થિતિ. કેટલાક લોકો સમાજના નામે રાજકારણ કરવાવાળા આજે વિચાર કરતા થઈ ગયા છે કે મારો ક્ષત્રિય સમાજ આજે જાગ્યો છે. ત્યારે કપડવંજ તાલુકા સમસ્ત ક્ષત્રિય સમાજને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. નવા વર્ષની પણ શુભકામનાઓ પાઠવું છું. આ કાર્યક્રમની અંદર શૈક્ષણિક સ્તરે જેને પ્રથમ સ્થાન મેળવે છે તે તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને પણ હું હૃદયથી શુભકામનાઓ પાઠવું છું અને આવનારા સમયમાં આ કપડવંજ તાલુકાનું નામ રોશન કરશો તેવી આ અપેક્ષા પણ રાખું છું. એ જ રીતે આ કાર્યક્રમની શરૂઆત ક્યારથી થઈ એની વાત કરું તો આ સમસ્ત કપડવંજ તાલુકા ક્ષત્રિય સમાજના ઉત્થાન માટેનું કાર્ય જો કોઈએ શરૂ કર્યું હોય તો 1981ની સાલમાં એલસી પરમાર સાહેબ, Bhavansinh Rathod, PF Chauhan, NJ Dabhi, Arjunsinh, Vajesinh કાકા, ચંદ્રસિંહ, ઉદયસિંહભાઈ અને ધુળસી કાકા ભાઈ. એ જ રીતે આજે 11 લોકોથી, 11 સમાજના 11 આગેવાનોથી શરૂ થયેલું આ કાર્ય આજે વટવૃક્ષ થયું છે. આપણા સૌના માટે આ ગૌરવની બાબત કહેવાય. 11 11 આગેવાનો 1981ની અંદર સમાજ માટે તમને એક વિચાર આવ્યો કે આવનારા સમયની અંદર સમાજના ઉત્થાન માટે જો આપણે આ શરૂ નહીં કરીએ તો આવનારા સમયની અંદર સમાજ આપણો ક્યાંય ખલાસ થઈ જશે. પરંતુ મોડા મોડા પણ આપણે જાગ્યા છીએ ખરા. ત્યારે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે એટલું ચોક્કસ કહીશ કે સમાજના ઉત્થાન માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે આ તમારા વિસ્તારનો તમારો દીકરો હર હંમેશના માટે તમારી પડખે ઊભો છે. 34 વર્ષની ઉંમરે આ વિસ્તારનું પ્રતિનિધિત્વ આ સમાજ દ્વારા મને સોંપવામાં આવ્યું છે, ત્યારે મારી પણ એ જવાબદારી બને છે. ત્યારે શૈક્ષણિક ઉત્થાનની વાત કરીએ તો આ વિસ્તારની અંદર ધારાસભ્ય તરીકે વિધાનસભાની અંદર ફોર્મ ભર્યું એ વખતે પ્રતિજ્ઞા કરી હતી કે તમારા બધાના આશીર્વાદથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈને જઈશ તો મારો ધારાસભ્ય તરીકેનો મળતો પગાર મા બાપ વગરની દીકરીઓના અભ્યાસ અર્થે વાપરીશ, મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન કરાવવા માટે વાપરીશ. ત્યારે છેલ્લા 3 વર્ષથી અમે 8 લાખથી વધુ રકમ ચેકથી વિદ્યાર્થીઓની ફી ભરી રહ્યા છે. આજે ગૌરવ સાથે કહું છું. અને આર્થિક પરિસ્થિતિ સારી ના હોવાના કારણે કોઈ પણ વિદ્યાર્થી ભાઈ બહેને પોતાનો અભ્યાસક્રમ અધવચ્ચે છોડવાની જરૂર નથી. અમારો સંપર્ક કરજો, અમે એને મદદ કરીશું, કારણ કે તમે અમને વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ સોંપ્યું છે. ત્યારે શૈક્ષણિક ઉત્થાન માટેની અમારી જવાબદારી બને છે. એ જ રીતે ગયા વર્ષે 117 દીકરીઓ તમારા બધાના સહકારથી 117 દીકરીઓના સમૂહ લગ્ન પણ અમે કરાવ્યા છે. એ જ પ્રમાણે ખેડા જિલ્લાના 6 એ 6 ધારાસભ્યો અને બાયડ મત વિસ્તારના ધારાસભ્ય ધવલસિંહજી પણ ધારાસભ્ય તરીકે ચૂંટાયા ત્યારથી લઈને આજ દિન સુધી સમાજની ચિંતા કરે છે અને એ પણ સમૂહ લગ્ન કરાવે છે. ત્યારે વ્યસન મુક્તિની વાત કરીએ, કાળુજી હમણાં વાત કરતા હતા કે અમારા વિસ્તારમાંથી ઘણી બહેનો અમદાવાદ ટિફિન લઈને જાય છે. અગાઉ તમે પણ આ વિસ્તારનું નેતૃત્વ કર્યું છે, તમે સમાજ માટે શું કર્યું એનો પહેલા વિચાર કરવો જોઈએ, પછી બીજા ઉપર ઓગળી કરવી જોઈએ.
ત્યારે આ વિસ્તારની અંદર જે પણ ભાઈ બહેન નાની મોટી સમાજની સેવા કરી રહ્યા છે એમની ટીકા ક્યારેય કરવી ના જોઈએ અને તમામ આગેવાનોને પણ હું વિનંતી કરું છું કે સમાજના ઉત્થાન માટે જે કોઈ નાની મોટી સેવા આપણને મળે અવશ્ય સ્વીકારજો. ટીકા કરનાર વ્યક્તિની ક્યારેય તમે કોઈ વાત ધ્યાન પર લેતા નહીં, નહીં તો સમાજ તેનો ત્યાં રહેશે. અગાઉની વાત કરીએ તો સરકારશ્રી દ્વારા ગામડાઓની અંદર શૈક્ષણિક સ્તરને ઊંચું લાવવા માટે આપણા વિસ્તારની અંદર વિધાનસભાની અંદર ચૂંટાયા પછી કઠલાલ અને કપડવંજ તાલુકાની અંદર 935 પ્રાથમિક શાળાના નવા ઓરડાઓ પ્રાઇવેટ સ્કૂલોને ટક્કર મારે એવા સરકારમાંથી મંજૂર કરાયેલા છે. સમાજના ઉત્થાનની વાત આવે એટલે ચોક્કસ અમે સરકારશ્રીમાં લડીને પણ કોઈ પણ કામ હોય તો લાવીએ છીએ. સમાજના ભવનની વાત થઈ, સમાજના ભવન માટેની વાત અમે તમામ આગેવાનોએ બેસીને એક વિચાર કર્યો કે કપડવંજ તાલુકાની અંદર આ કપડવંજ તાલુકા મથકની અંદર જ આપણા સમાજના ભવનનું નિર્માણ એક વર્ષની અંદર અમે પૂરું કરીશું અને આવનારા સમયની અંદર સમાજને જ્યાં જરૂર પડશે ત્યાં સમાજના સૌ આગેવાનોને સાથે રાખી અને આ સમગ્ર કપડવંજ તાલુકા ક્ષત્રિય સમાજના ઉત્થાન માટેનું જે કોઈ કાર્ય કરવું પડશે એ કરવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ. આ વિસ્તારની અંદર ધારાસભ્ય તરીકે નહોતો ચૂંટાયો ત્યારથી લઈને શિક્ષણ બાબતે અમે ચિંતા કરતા આવ્યા છીએ. કઠલાલ તાલુકાની અંદર 4 લાઇબ્રેરી શરૂ કરી છે. મેં જિલ્લા પંચાયતનો સભ્ય હતો એ વખતે કપડવંજ તાલુકાની અંદર નરસિંહપુર આપણે પુનાદરા ખાતે 15 દિવસની અંદર એક લાઇબ્રેરી શરૂ કરવા જઈ રહ્યા છે. એ જ રીતે બીજા કોઈ પણ ગામડાની અંદર 50-100 વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય અને લાઇબ્રેરીની જરૂર હોય તો ચોક્કસ મારો સંપર્ક કરજો, આપણે ત્યાં પણ લાઇબ્રેરી શરૂ કરીશું, જેથી કરીને આપણા સમાજનું શિક્ષણનું સ્તર વધે. આજે તમામ પાર્ટીના રાજકીય આગેવાનો અહીંયા બેઠા છે ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે આપણા સમાજને જો વ્યસનથી દૂર રાખવો હોય તો હું છેલ્લા 3 ઇલેક્શનથી ચૂંટણી લડું છું. જિલ્લા પંચાયત લડ્યો, વિધાનસભા લડ્યો, અમૂલ લડ્યો, એ પછી મારા નેતૃત્વની અંદર કઠલાલ કપડવંજ તાલુકા પંચાયતની ચૂંટણી પણ લડાઈ. ભારતીય જનતા પાર્ટીએ ક્યાંય એક રૂપિયાનો દારૂ વેચ્યો નથી, તો આવનારા સમયમાં સમાજના ઉત્થાન માટે બીજા પક્ષો પણ નક્કી કરે કે અમે દારૂનું વિતરણ નહીં કરીએ. અસ્તુ, ભારત માતા કી જય.
આ સ્નેહ મિલનમાં સમારોહમાં માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ એ આપણા સમાજની એકતા અને પરંપરા છે અને પ્રગતિનું પ્રતિબંધ છે. આજે આપણે સૌ અહીંયા માત્ર મળવા માટે નથી આવ્યા, પરંતુ સ્નેહ અને સહકાર બંધનને મજબૂત બનાવવા માટે એકત્રિત થયા છીએ. આપણો ક્ષત્રિય સમાજ હંમેશા સાહસ, સંસ્કાર અને સેવાના માર્ગ ચાલતો આવ્યો છે. ક્ષત્રિય તો અર્થ એ જ છે કે નતઃ ક્ષતિ ઇતઃ શાસ્ત્ર, નતઃ ક્ષતિ જો ઇતઃ શાસ્ત્ર. સંસ્કૃતના આ શ્લોક મુજબ જેમાં કોઈ પણ જાતની ક્ષતિ નથી, કોઈ પણ જાતના અવગુણ નથી તથા જેની કોઈ ક્ષતિ એટલે કે તેની શક્તિમાં કોઈ સીમાડા નથી, તે જ ખરો ક્ષત્રિય કહેવાય છે. ક્ષત્રિય સમાજ હંમેશા સાહસ, સંસ્કાર અને સેવાના માર્ગે ચાલ્યો આવ્યો છે. હલ્દીઘાટીના યુદ્ધથી લઈને કારગિલ યુદ્ધ સુધી રાષ્ટ્ર સમક્ષ ઉદ્ભવેલ દરેક પડકારો ક્ષત્રિયોને દ્રઢતાપૂર્વક મજબૂતાઈ સામનો કરેલ છે. તેનાથી આગળ આપણે પરંપરા માત્ર તલવારથી નહીં, પરંતુ સત્ય અને ન્યાયની રક્ષા કરવા પરંપરા છે. બાબા રામદેવ પીરની લઈને ડાકોરના રણછોડરાયના ભક્ત બોડાણા સુધીના મહારાણા પ્રતાપથી લઈને ભાથીજી મહારાજ સુધીના દરેક ક્ષત્રિય મહાપુરુષોને આપણે રાષ્ટ્રભક્તિ, ઉપાસના તથા સેવાના માર્ગ પસંદ કર્યા છે. આજના યુગમાં આપણે પૂર્વજોને પરંપરાને જીવિત રાખીને શૌર્ય, સંસ્કાર, સેવા જેવા ગુણોને ધારણ કરીને આપણે આગળ વધવાનું છે. સાથોસાથ સામાજિક એકતા વધારીને સંગઠનને મજબૂત બનાવવા આપણી પેઢી સફળ જીવન માટે પ્રગતિ પંથે આગળ વધવાનું છે. ત્યારે આવા સ્નેહ મિલનો સમારંભનો સાચો અર્થ ચારિત્ર થાય છે. આજે એક આનંદનો અનેરો ઉદ્ભવ થાય છે કે જ્યારે મહિપતસિંહે વાત કરી, મહિપતસિંહ અમે સાથે ક્ષત્રિય સેના ગુજરાતની અંદર સાથે બાઇક પર જતા અને ક્ષત્રિય સેનામાં મજબૂત બનાવવા માટે અમે ખેડા જિલ્લાની અંદર, તાલુકાની અંદર પ્રવાસ કરતા હતા. અને આજે એમણે એટલું મોટું આયોજન કર્યું છે કે જેની કોઈ વાત નથી એમને એ કરવાતી, કારણ કે એમણે જે સેવાના કાર્યો કરવાના ચાલુ કર્યા છે એ બદલ એમનું અભિનંદન પાઠવું છું. જ્યારે નક્કી કર્યું હતું અમે ધારાસભ્ય બનીશું, 2022નો એક સંકલ્પ હતો અમારો ધારાસભ્ય બનવાનો, કે જે જે વિધાનસભાની અંદર જેટલા ધારાસભ્યો અમે બન્યા છીએ એ ધારાસભ્યોએ સંકલ્પ કર્યો હતો કે જે જે વિધાનસભાની અંદર જરૂરિયાતમંદ દીકરીઓ અને મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્નનું અમે સૌ ધારાસભ્યો એક સંઘાત આયોજન કરીએ છીએ. એની પ્રેરણા બી અમને મહેમદાવાદ વિધાનસભાના ધારાસભ્ય તરીકે અર્જુનસિંહના ત્યાં જઈને, હું જ્યારે ધારાસભ્ય નહોતો ત્યારે એ જગ્યા ઉપર જઈને મેં એ પ્રેરણા લીધી હતી. એટલે ક્ષત્રિય સમાજને હંમેશા પ્રેરણા લેવાની જરૂર છે. સૌ પ્રેરણા લેશો તો હરેક જગ્યાએથી તમને પ્રેરણાથી એનો એક રસ્તો મળશે. આજે ક્ષત્રિય સમાજની એક આગેવાન તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે હું એક વાત કરું છું કે ક્ષત્રિય સમાજની અંદર દીકરીઓની જરૂરિયાત ભણવાની વાત કરી હમણાં ભારતસિંહજીએ, તો આજે અમે ધારાસભ્ય તરીકે જ્યારે નક્કી કર્યું હતું કે અમારા પગારમાંથી અમારું મળતું સરકારમાંથી જે વેતન આવે છે એ ગરીબ બાબા વગરની દીકરીઓના સમૂહ લગ્ન અને ભણતર માટે વાપરવા ઉપયોગ કરીએ છીએ. એમ જ આજે કપડવંજ ધારાસભ્ય પણ આજે એ જ પ્રમાણે, ધવલસિંહજી પણ એ જ પ્રમાણે ચાલે છે, અર્જુનસિંહજી બી એ પ્રમાણે ચાલે છે, કલ્પેશસિંહ પણ એ પ્રમાણે ચાલે છે. તમામ ધારાસભ્યોએ નક્કી કરેલું છે કે આજે ક્ષત્રિય સમાજની અંદર જરૂરિયાતમંદ દીકરીઓ અને સમસ્ત ગામની અંદર, સમસ્ત સમાજની અંદર આગેવાની લઈ અને અમને જે જવાબદારી મળી છે, જે દીકરીઓને ભણાવવા માટે અમે મજબૂત બનાવવા માટે અમે પ્રયત્ન કરીએ છીએ કે દીકરીને 40,000 ફી થતી હોય કે 45,000 ફી થતી હોય, એ અમારા વેતનની અંદરથી અમે એ દીકરીને ફી અમે ભરીએ છીએ. સરકારમાંથી આયોજન યોજના તો મળતી જ આવે છે અને મળે જ છે, પણ અમારા તરફથી એક નક્કી કરેલો એક સંકલ્પ છે કે જે દીકરીઓ માટે અને દીકરાઓ માટે જે ભણવાનું છે, જે આગેવાની કરી, જે આગળ વધારવાના છે, એની અંદર અમારો સૌને આગળ વધારવા માટેનો અમારો પ્રયત્નો રહેશે. અને આજે સમસ્ત ક્ષત્રિય સમાજ કપડવંજ તરફથી મારું જે સન્માન કરવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.